નમસ્કાર. ભાજપને અબકી બાર 400 પાર, 5 લાખની લીડથી અહંકાર હરાવ્યો: શક્તિસિંહ ગોહિલ. લોકસભાના ચૂંટણી પરિણામમાં ગુજરાતના બનાસકાંઠાની બેઠક પરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરના વિજયને આવકારતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાત, દેશની જનતાનો નતમસ્તક થઈ આભાર માનતા જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પરિણામ પહેલા એક્ઝિટ પોલને એક્ઝિટ પોલ સમજીને વર્ત્યો અને અબકી બાર 400 પાર અને 5 લાખની લીડના અહંકારને ભાજપને હરાવ્યો છે. ચૂંટણી પરિણામ અંગે પ્રતિક્રિયા વ્યક્ત કરતા કોંગ્રેસ પ્રમુખ ગોહિલે એક નિવેદનમાં જણાવ્યું છે કે મતદાતાઓએ નક્કી કર્યું છે કે લોકતંત્રમાં નાગરિકો જ મહત્વના હોય છે. કોઈ પણ વ્યક્તિ વડાપ્રધાન હોય તો પણ ચૂંટણીમાં તેઓ સામાન્ય ઉમેદવાર જ હોય છે. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે ચૂંટણીમાં કોંગ્રેસના 11 બેંક ખાતા ફ્રીઝ થઈ ગયા છે. આમ છતાં કોંગ્રેસ લોકોના સમર્થનની ચૂંટણી લડી. ગુજરાત અને દેશની જનતાને સલામ છે. ધન્યવાદ.